ચાલો આપણે વાત કરીએ પૃષ્ઠફળ અને ઘનફળ. બધી જ આકૃતિની વાત કરતા જઈએ એટલે તમને પૃષ્ઠફળ ઘનફળ એકચ્યુઅલી ખ્યાલ પણ આવતો જાય. હવે જનરલી તમે જ્યારે આવી રીતે ચોરસ, લંબચોરસ એવી કોઈ આકૃતિની વાત કરો ને, તો આ ટુ ડી, ટુ ડાયમેન્શન, દ્વિપરિમાણીય આકૃતિ કહેવાય. એટલે એમાં શું હોય? લંબાઈ, પહોળાઈ હોય. તો આમાં તમે શું શીખેલા કે ભાઈ પરિમિતિ તો બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. જો આનું ક્ષેત્રફળ ગણીએ તો શું હતું? લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એલ ઇન્ટુ બી. આવું કંઈક આપણે ટુ ડી માટે શીખ્યા. ચોરસ હોય તો ચાર ગુણ્યા લંબાઈ અને લંબાઈ ગુણ્યા લંબાઈ, એ આપણું સૂત્ર આવે. પણ ટુ ડી ના બદલે થ્રી ડી આકૃતિ આવે, એટલે કંઈક આ રીતની આકૃતિ આવે. જોરદાર ને? આની અંદર છે ને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. બીજું, અહીંયા એક જ સરફેસ હતી, અહીંયા છ સરફેસ છે. એટલે જે વસ્તુ તમે આમાં કરો છો ને એ આમાં કરવાનું હોય, પણ આના સૂત્રો ને બધાની આપણે વાત કરવાની છે. આ આકૃતિ છે લંબઘન. લંબઘનનું કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ એટલે ટોટલ સરફેસ એરિયા, બરાબર ને? તો લંબઘનમાં કેટલી સરફેસ આવે? છ. હવે આ રૂમ છે તમારો, લંબઘન છે. લંબાઈ, ઊંચાઈ, લંબાઈ, ઊંચાઈ, લંબાઈ, પહોળાઈ, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, પહોળાઈ. તો પહેલા આપણે આની વાત કરીએ. આ શું છે? લંબાઈ અને પહોળાઈ. એવી કેટલી સરફેસ છે? એક અને બે. તો હું શું લખીશ? બે કૌંસમાં લંબાઈ પહોળાઈ છે, પછી પહોળાઈ અને શું આવે? ઊંચાઈ. ઊંચાઈ અને શું આવે? એટલે છ દિવાલની વાત થઈ ગઈ. ખબર પડી? અને લંબઘનનું ઘનફળ શોધવાનું કહે તો લંબઘનનું ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા. હવે ઘનફળ શું છે? વોલ્યુમ. જો પૃષ્ઠફળ એટલે સરફેસ, એટલે કે બાજુઓ જે હોય, સપાટીઓ જે હોય, એનું માપ ખાલી શોધવું હોય તો પૃષ્ઠફળ કે ક્ષેત્રફળ કે જે તમે શોધો તે શોધવાનું હોય. પણ ઘનફળ એટલે કોઈ પણ વસ્તુની કોઈ પણ વસ્તુની કોઈ પણ વસ્તુ સમાવવાની જે ક્ષમતા હોય તેને એનું ઘનફળ કહેવાય. આ રૂમની અંદર મારે આખી રૂમની અંદર ધારો કે ઘઉંના ઘઉંથી ભરી દેવું છે, તો આ રૂમનું શું થયું? ઘનફળ. એક બોટલની અંદર પાણી ભરવું છે, તો એ બોટલનું મારે ઘનફળ શોધવું પડે, કેટલા લીટર પાણી આવે, તો એના માટે બોટલનું ઘનફળ ને એને પછી લીટરમાં કન્વર્ટ કરવાનું. મારી વાત સમજ પડે છે બધાને? જાગતા રહેજો. પછી સમઘનની વાત કરીએ. સમઘન એટલે ચોરસ આકાર જેવું થોડું થાય, સમજી ગયા? આ સમઘન, તો સમઘનની કુલ સપાટી, સમઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ શું આવશે ખબર છે? બોલો સર, આવું કેમ? તો સમઘનમાં બધું એલ જ છે. L L L square, L L L square, L L L square, three L square. અહીંયા શું છે? ટુ, તો three two Jha six L. સપાટી તો છ જ આવવાની ને. એલ ગુણ્યા એલ વાળી કેટલી સપાટી? અને એનું ઘનફળ લેવું હોય તો એલ નો ઘન, એલ એલ એલ, એલ નો શું થઈ ગયું? હવે તમને સમઘન અને ઘનફળના દાખલાઓ એટલા નથી, પણ કશે ઉપયોગ કરવાના હોય એટલા માટે આપણે આ જોયું છે. નવમામાં આખું ચેપ્ટર આ પણ આવતું જ હતું. હવે આપણે વાત કરીએ છીએ નળાકાર. નળાકારની વાત, નળાકારની વાત કરીએ તો નળાકારની અંદર છે ને ત્રણ સપાટી આવે. કેટલી સપાટી આવે? ઉપરની સપાટી, નીચેની સપાટી, જે બંને સરખી આવે, વર્તુળાકાર આવે. અને આ વક્ર સપાટી છે આ. તો અહીંયા આ જે છે તે એચ છે, આ જે છે તે આર છે, બરાબર છે? જો સીએસએ એટલે વક્ર સપાટી ને ટીએસએ એટલે કુલ સપાટી, હે ને? વક્ર સપાટી એટલે આ ભાગ. જો તો આપણે નળાકારની વક્ર સપાટી લઈએ. નળાકારની કઈ સપાટી? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર એચ. એમાં ટુ પાય આર એચ ને તમે પરિઘ કહી શકો, એ ટુ પાય આર ને પરિઘ કહી શકો, એચ ને શું કહી શકાય? એટલે ખરેખર નળાકારની વક્ર સપાટી શું આવે? પરિઘ ગુણ્યા ઊંચાઈ. જાય છે દિમાગમાં? નળાકારની કુલ સપાટી, બંધ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ, બંધ નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ. જે એક તો એમાં વક્ર સપાટી તો આવે જ, ઉપરનું જે ઢાંકણ છે પાઈ આર સ્ક્વેર વર્તુળ હોય, નીચેનું છે એ પણ શું આવે? Pi r square. Two pi r h, pi r square plus pi r square, two pi r square. Pi r square plus pi r square શું થશે? તો બંનેમાંથી શું કોમન નીકળે છે? ટુ પાઈ આર ને બ્રેકેટમાં શું રહેશે? આ નળાકારની કઈ સપાટી છે? કુલ સપાટી. એક બાજુથી ખુલ્લો નળાકાર, એક બાજુથી કયો નળાકાર? ખુલ્લો નળાકાર હોય તો તો two pi r h plus pi r square, તો રહેશે શું એમાં કોમન? તો ટુ એચ પ્લસ, જો નળાકાર બંધ હોય તો ટુ બહાર રહી જાય છે, નળાકાર જેવો ખોલો એટલે ટુ અંદર ચાલ્યું ગયું. સૂત્ર એ જ છે, દેખાય છે? આમાં ટુ બહાર છે ને આમાં ટુ. તો આ શું વાત થઈ નળાકારનો. હવે નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ volume pi r square h, ને પાઈ આર સ્ક્વેર એ વર્તુળનું ક્ષેત્રફળ છે, વર્તુળનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. પરીક્ષામાં તમને આવે નળાકારનું ઘનફળ ખાલી જગ્યા ગુણ્યા ઊંચાઈ, તો વર્તુળનું ક્ષેત્રફળ. ખબર પડી બધાને? આ કોની વાત થઈ આપણે? નળાકાર. હવે આપણે વાત કરીએ શંકુ. શંકુની અંદર ત્રણ વસ્તુ આવે, સીધી ઊંચાઈ એચ, તિર્યક એટલે કે ત્રાસી ઊંચાઈ એલ અને ત્રિજ્યા આર. હાઈટ, સ્લેન્ટ હાઈટ, ત્રાસી ઊંચાઈ એટલે સ્લેન્ટ અને રેડિયસ એટલે આર, અને એક આટકોણ ત્રિકોણ બનાવે છે એટલે L square is equal to h square plus કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા, તમારે એચ સ્ક્વેર જો ફાઇન્ડ કરવું હોય તો એલ સ્ક્વેર માઇનસ, મારે આર સ્ક્વેર જો ફાઇન્ડ કરવું હોય તો એલ સ્ક્વેર માઇનસ એલમાંથી જ બાદ થાય એવું આપણે આગળ પણ ચર્ચા થયેલી, શામાં કરેલી એવી ચર્ચા જવા દો. હવે શંકુની વક્ર સપાટી, નું ક્ષેત્રફળ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે પ્યારેલાલ પાઈ આર એલ, બરાબર? શંકુની વક્ર સપાટી સીએસએ ઓફ કોન શું આવશે? શંકુની કુલ સપાટી. જો કુલ સપાટી એટલે જેટલી સપાટી દેખાય ને એ બધાનું ક્ષેત્રફળ શોધવાનું. સપાટીનું ક્ષેત્રફળ તો એક તો વક્ર સપાટી તો એમાં આવે જ, અને બેઝ એનો વર્તુળ છે એટલે એ શું આવશે? કોમન શું નીકળશે? પ્યારે લારે, હે ને? બરાબર, pi R L plus R. શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ આવે એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ. આ નળાકારના ઘનફળ કરતા ત્રીજા ભાગનું, નળાકારના ઘનફળ કરતા ત્રીજા ભાગનું, નળાકારનું ઘનફળ પાય આર સ્ક્વેર એચ, શંકુનું એટલે કેમ તો જુઓ, બરાબર ને? નાઇન્થમાં બી બતાવેલું, ઓ નહીં કરો. તો one by three pi R square H. આ કોની વાત થઈ? શંકુના. કેટલું કનેક્ટેડ હોય બધી વસ્તુ, તમને કોન્સેપ્ટ તો ખબર પડે છે કે what's we are doing, right? શંકુ પછી આવે છે ગોળાનું, રાઈટ? સ્ફિયર. શાનું? ગોળાનું. વર્ડ એટલે ખતરનાક હોય ગુજરાતીની અંદર, એટલે આપણે ગોળાનું ઘનફળ કરીએ. ઓકે, ચાલો. હમ ગોળા, ગોળો એટલે આપણે ગોળાની શું લઈએ? આપણે વક્ર સપાટી નું ક્ષેત્રફળ, ગોળાની વક્ર સપાટી. જો વર્તુળનું શું આવે? ગોળાની અંદર જો ગોળો એટલે શું? એમ ટેકનિકલી છે ને ચાર વસ્ ચાર વર્તુળો એમાં શું થયા હોય? તમારા ભેગા થયા હોય. કેટલા ભેગા થયા હોય? એટલે આપણે શું લઈ શકીએ છીએ? ફોર. આવું છે સૂત્ર ગોળાનું. તો અર્ધ ગોળાનું શું આવશે?
શું આવશે? ટુ પાઈ અર્ધ ગોળાની વક્ર સપાટી, હે ને? હવે ગોળામાં આટલું જ આવે. હવે અડધો ગોળાની, અડધો ગોળો એટલે શું? અર્ધ ગોળાની કુલ સપાટી આવશે. અર્ધ ગોળાની કઈ સપાટી? અર્ધ ગોળાની કુલ સપાટીમાં શું આવે ખબર છે? Two pi R square plus pi R square. કેમ? આ ભાગ ઉપર વર્તુળ થઈ ગયો ને, એટલે કેટલા આર સ્ક્વેર થયું? ચલો, અર્ધ ગોળાની કુલ સપાટી ખબર પડી ગઈ બધાને? ગોળાનું ઘનફળ, અર્ધ ગોળાનું ઘનફળ ટુ બાય થ્રી. આટલા સૂત્રોની મદદથી આપણે પ્રકરણ, હવે ધારો કે તમને એક એક્ઝામ્પલ આપો કે આપણે દાખલા કેવા કરવા જવાના છીએ. હવે તમને એક આવી આકૃતિ આપી છે ને એમ કહેવાય કે આની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધો, તો ઉપર અડધો ગોળો છે, નીચે શંકુ છે, તો શંકુનું શોધવાનું, અર્ધ ગોળાનું શોધવાનું અને બેનો સરવાળો કરી દેવાનો. ઘનફળ શોધવા કે તો શંકુનું ઘનફળ શોધવાનું, અર્ધ ગોળાનું શોધવાનું, એનો સરવાળો કરી દેવાનો, એટલે તમને શું મળી જાય? એનું કુલ ઘનફળ મળી જાય. આ દાખલા છે, પણ એટલે તો કીધું દેખાવમાં ખતરનાક હશે પણ છે બહુ ઇઝી. બીજી એક તમને થોડી માહિતી આપું. કોઈ આવું સપાટી આપી હોય, એની ઉપર આવું કંઈક અડધો વર્તુળ મૂક્યું છે. ચલો, નીચે કઈ સપાટી મૂકી છે? નીચે કઈ સપાટી મૂકી છે? નીચે શું છે? સમઘન છે, લંબઘન, સમઘન જે ગણો તે. પાણીની બોટલનું ઢાંકણું છે કોઈની પાસે? હવે આ પાર્ટમાં આ રીતની આકૃતિ છે, સમજો. આ નીચે લંબઘન છે અને ઉપર અડધો વર્તુળ છે, અર્ધ ગોળો, બરાબર છે? મારે આની કુલ સપાટી શોધવી હોય ને તો પહેલા હું કોનું શોધીશ? ચોપડીનું નહીં, લંબઘનનું. પછી કોનું શોધીશ? પછી બેનો સરવાળો કરીશ ને તો બી મારો જવાબ ખોટો આવશે. કેમ? આ જે નીચેનો ભાગ ગોળ છે ને એનાથી જે આના પર ઢંકાય છે ને એ ભાગ મેં ઇન્ક્લુડ કરી દીધો છે. તો મારે શું કરવું પડે? આ નીચે કયો આકાર છે?
વર્તુળ. તો જે ઢંકાયેલો ભાગ બી કયો હશે? વર્તુળ. તો મારે કોનું ક્ષેત્રફળ શોધી કાઢવાનું? વર્તુળનું ક્ષેત્રફળ. એટલે ટોટલ જે આવ્યો જવાબ એમાંથી વર્તુળનું ક્ષેત્રફળ મારે શું કરી નાખવાનું? તો મને સાચો જવાબ મળે. કારણ કે ધારો કે હું આને કવર ચડાવું છું ખાલી આટલાને, તો બધું જ કવર. આને કવર ચડાવું છું તો આ આ આની ઉપરથી આમ જશે, પણ કયો ભાગ નહીં કવર થશે? ખ્યાલ આવે છે ને? આ જે ભાગ કવર નથી થવાનો એ મારે બાદ કરવાનો. એટલે આવા દાખલાઓમાં બધી આ લોજિક થોડું ચલાવવું પડશે. Are you getting my point? એ હમણાંથી એટલા માટે કીધું કે જ્યારે દાખલો આવે ત્યારે સ્ટુડન્ટોને થોડું ખ્યાલ નહીં, એટલે એટલે બધી જ આકૃતિની અંદર. હવે તમારે આની અંદર આવું પણ આવે, નળાકાર છે, ઉપર શંકુ, નીચે અર્ધવર્તુળ. એક વસ્તુ ખાસ બીજી જણાવવાની, અર્ધવર્તુળની અંદર આ એની ત્રિજ્યા, આ પણ શું છે એની? એ જ એની ઊંચાઈ પણ હોય. અર્ધવર્તુળમાં ત્રિજ્યા એ જ એની ઊંચાઈ. અર્ધવર્ અર્ધવર્તુળ ને અર્ધગોળામાં અર્ધગોળામાં શું છે? ત્રિજ્યા એ જ એની ઊંચાઈ, આર ઇક્વલ ટુ એચ. સમજી ગયા? પછી અમુક વાર તમને છે ને આવું પૂછાય કે ભાઈ આની કુલ લંબાઈ આટલી છે. હવે મારે કુલ લંબાઈ તો જોઈએ નહીં, મારે તો આની ઊંચાઈ જોઈશે, આની ઊંચાઈ જોઈશે, આની ત્રિજ્યા જોઈશે. મને આખી ખબર છે, મને આની નથી ખબર, આની ત્રિજ્યા ખબર છે. તો શું કરીશ? આની ત્રિજ્યા એટલે એની ઊંચાઈ પહેલાં એ માઇનસ કરીશ. પછી આની અંદર કદાચ એલ અને આરની મદદથી એચ શોધવું પડે, તે શોધી કાઢીશ, એ પણ બાદ કરીશ, તો મને કોની ઊંચાઈ મળી જશે? નળાકારની. કોની મળી જશે? એટલે દાખલો વાંચો ને તો થોડો ધ્યાનથી વાંચો. વેરી ઇઝી ક્વેશ્ચન્સ. ફોર્મ્યુલાઝ આટલા જ છે. આની અંદરથી એક માર્કનો ફોર્મ્યુલો તો એક્ઝામમાં એમાં જ આવવાનો છે તમને. સૂત્ર એક માર્કનું તો એમાં જ આવશે એક્ઝામમાં. એટલે તમે એને આટલા યાદ કરો એટલે તમે લખી શકો ને કેવી રીતે બને છે એ બધું જ મેં તમને બનાવી દીધું, એટલે સમજાવી દીધું. ઓકે, ચાલો.